મારો બાળક પાંચ વર્ષનો નો તો ત્યાંથી જ મહેનત કરે છે પાંચ વર્ષનો નો તો ત્યાંથી કરાટે ક્લાસમાં મેં એને મૂકેલો છે અને બહુ જ ખુશી છે એવી ખુશી છે કે વ્યક્ત નથી કરી શકાતી કે આજે ફાઇનલી ઇન્ડિયા લેવલમાં મતલબ ઇન્ડિયાને પ્રેઝન્ટ કરેલું છે રિપ્રેઝન્ટ કરેલું છે એટલે ગોલ્ડ મેડલ ઇન્ડિયા માટે લાવવો બહુ જ સારી વાત છે ગર્વની વાત છે મને ગર્વ છે મારા બાળક ઉપર કે કાટા અને કુમિટીમાં ગોલ્ડ મેડલ લાવેલો છે સેલિબ્રેશન તો લાસ્ટ ત્રણ દિવસ થી અમે કરીએ છીએ હજી બી સેલિબ્રેશન ત્રણ ચાર દિવસ ચાલવાનું છે ખુશી તો વ્યક્ત નહીં થઈ શકે એટલી છે ફાઇનલી જે આજે હું નેશનલ નહીં ઇન્ટરનેશનલ લેવલના ચેમ્પિયન ચેમ્પિયનશીપની મમ્મી તરીકે હું મારું પોતાનું હવે આજે છે ઓળખ ઊભી થઈ છે કે કોઈ પૂછશે એટલે હું બિંદાસ કહી શકીશ કે હા મારો છોકરો ઇન્ટરનેશનલ લેવલનો ચેમ્પિયન છે ગોલ્ડ મેડાલિસ્ટની હું મમ્મી છું બાળક એટલે લાંબો સમયથી તૈયારીઓ તેની કરી હતી સાથે સાથે તમારી પણ આમાં તૈયારીઓ અને ભાગ રહ્યો હશે ભાઈ સર મારો બાળક પાછળના જેટલા વર્ષથી વાત કરું તો મારો બાળક બહારનું કંઈ ખાતો નથી ખાવા બાબતમાં એટલું ધ્યાન આપે છે કોચ સરનો ફોન આવે અધરવાઇઝને એને અગર ખાવું બી હોય છે તમે લોકો બે ચાર મહિને એકવાર એને જંક ફૂડ એકવાર એને લોટરી લાગી હોય ને એ રીતે અમે એને એક દિવસ એક ટાઈમ આપીએ છીએ એક સમય એક ટાઈમ જ આપીએ છીએ કે બેટા આ ટાઈમ પર તું જંક ફૂડ ખાઈ શકે છે અધરવાઇઝ ઘરનું જ જમવાનું રાત્રે બાર વાગે બી અગર મારો બાળક ભૂખો થયો છે તો હું એને વઘારેલો ભાત બનાવી આપીએ શીરો બનાવી આપીશ પણ હું લોકો એને બહારનું ખવડાવતા જ નથી અને આજકાલનું નું નહીં મારો બાળક આજે સત્તર વર્ષનો થયો હજી સુધી એને તાવ નથી આવ્યો બધી રીતે હેલ્થમાં એનો ફર્સ્ટ નંબર છે અને મેન તો ખોરાક બી છે અને પ્લસ એનું હાર્ડવર્ક બહુ પાવરફુલ છે